પધરોડ ના પાબુ પસે નથી હોરા કરતો હતો ને આપણો રબારી, નામ હું?
નારાયણ.
હા, ઈ ઈ ઈ હોરા કરીને હાથ દેતો તો ઈ કેમ કેમ છે પગે લાગવા આવતો ને હલાણું નહીં ને એમ કાંઈક મને વાત કરી. ઈ માંડીને થોડીક વાત કરો.
પછી ઠેઠ કરો અમારે અમારી બાબુની પછી હવે ઠેઠ અમારી ઉપચાર કરો.
હા હા, કેટલી વાર હાલશે?
હા, કરું ભાગી જાઉં છું.
ના ના, ભાગીને જ જાઓ, એ એટલે એ પ્રમાણે હું ઉતારું.
ઠેઠ આ અમારે રામાણી પ્રગટ અહીંથી કરવું છે.
હા, તો અહીંયાથી કરો પાયામાંથી વાત.
ઠેઠ પાઈએ.
હા,
અમે કુંભારે ભસાવતી ભરી છે.
નામ સાંભળ્યો.
એ ભસાવ સિવાય નાગ અમારો કોઈ ઢુકડો નથી.
બરાબર.
એ કુંભાડીથી લાખો ડોકરો આવ્યા બેલે, કોઈ રબારી નહીં.
હવે હમ એમ સૌ પ્રથમ.
હું પ્રથમ જવળ મજા અહીંયા અમારે હતું વિહજી ઠકાઈ ગેડીથી આવ્યો વિહજી યાત્રામાં.
હમ હમ બરાબર
એનો આહો આહાના હાથ દીકરી, દીકરો બીકરો કોઈ નહીં, અવસ્થા થઈ.
બરાબર. હમ હા. હમ
દિયો રજપૂત બેલામાં રહે.
હવે
એથી હોરગાંવનું રણ, હોરગાંવનું પેલો થર, થરમાં બુટ્યો રજપૂત રહે.
ઓહો.
એ પાબુ પૂજે.
હમ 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 હમ
અને આ છોકરો રજપૂત એનો ભાઈ હું ના
પાકિસ્તાન પારકરનું.
છે થરમાં.
હા
આ જો તેડવા તે તેડવા જો તો આ મારે મેં પણ વાત ન કરી એ બધું શૂટ પણ બહુ હો હો માણસ હાથા હાલે ત્યાં તો હાથા છતાં કોઈ બધા બધી લઈ આવે બધા રબારી બધા હાથા હાલતા.
હા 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 હા, મણ આવતો જાતો. હમ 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 હા હા
પણ ભાઈ થરમાં રહે ને બચારા કે થરમાં ખબર પણ બારવટિયા ડુંગરામાં રહેતા તેથી પણ બારવટિયા કોઈ નામ મળતા નહીં
હા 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 એમ
દઈ રોતા દીકરીઓનું કોઈ નામ નથી.
એમ બરાબર. એ હા સર, બાર રોટિયા નામ ઈ.
આ ડુંગરામાં રહેતા.
બરાબર.
પછી રજપૂત તેડવા ગયો
હમ ક્યાંના તેડવા ગયો?
એ આ બાઈના બુટિયાની દીકરીના આ દિયોર બાઈ રજપૂત
હમ હમ બરાબર બરાબર બરાબર.
તેડવા ગયો એટલે અહીંથી એની ગાણા ગાંઠા ભરાઈને મેલે તો છોકરી બોલી કે માં ગાણો કશ પહેરાવવામાં હું તો ડુંગર થઈ હાય એને ખબર નહીં કે બજાર તો હું ઠાલી ત્યાં તો તેથી મને લાખો મને હાલતા અમે પહેલે વાત કરી હતી બારા મને ખબર નહીં થરમાં રહે થર હાથ ગયું કે માં બારવટિયા ડુંગરમાં છે કે બે પાસે ડુંગર ભાખર છે અને મારા જેઠે મરવીશ મને મરવીશ.
હમ હમ બરાબર. હા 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 બરાબર. હમ હમ હમ
એટલે આ બાઈ હાથ ફેર્યો,
એમ
તારો રખોરો આપણો પાબુ કરશે માં.
જાણે વેણી વાત કરતા એ વાત. વાહ વાહ
બાઈના એને માં કહે તારો રખોરો તો આપણો પાબુ કરશે.
વાહ વાહ વાહ.
આપણે દીકરીના ગવારી આગીને એને બસગડી ગઈ. આ ઘોડે તીન મધ મિક્સડી પહેરી ગઈ.
હમ હમ
એ બાઈ બોલ્યા ઘરે
એટલે એમ એટલે ઘોડે પાબુ ને.
પાબુને ઘોડે મઠ એમાં બસગડી પહેરી ગઈ.
અરે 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 અરે, કેમ હાજુર હાજુર એટલે
હજુર આવ્યો એની માઈ કીધા તે ઘરે.
એમ? વાહ વાહ વાહ.
હા ભલે
અચ્છા.
એથી આવી પાથરમાં એ તો કોઈ આડું ના આવ્યું.
હા
મને ભેડાડો ભેરા ભેરાને પાથરમાં આવી તો લુગડો છે તો બાઈઓ બદલાવેલા ત્યાં તો ઘોડી બેઠી માઈ.
હા હોય. ઓહો હોય જ પાબુ ને.
હા હા હા.
બાઈનો વળી એની મારી બીજી નાડી જીવજો.
ઓહો.
આ નપી દેડપો જેઠો દાંત કાઢી મારો.
હા.
આ તો કમળ કુકટીવાળી ઘોડી ભરી લઈ આવી.
હમ હમ હમ.
આ આવરણ જો, હા ભગત, આ આવરણ જો બાઈ માણે બાઈ માણસના બચારે બસો ના કે નપી ઠગડી કરશે મારી દેરપો જેઠો દેરપો જેઠો ઠગડી કરશે નપી આ તો કમળ કુકટીવાળી ઘોડી લઈ આવી.
ઓ હમરે આવી છે એ ખબર નહીં. હા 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 હા. નનકી જોણ બાઈક ખરી. હા હા હા.
આ જીવ જો. અત્યારે અમારે તો એની માંથી બેલી છે આવતા કરતા અહીં પરસાનું પાણી તો આ પાસે ગામના પાસે વાડીમાં જાય અહીંયા પાણી આવે.
બેલી શેર એનો હાસ ઘણો હતો.
બેલી શહેરમાં વીડા થાય આમ પાવડે પાણી એ બાઈ સાંજે પાણી ભરા દઈ હતી, ઘોડી હંગરતી હતી શેડા.
હમ. એ હે, વાહ વાહ વાહ.
હું પછી એ બાઈ પાણી ભરી પધારીને કૂવામાં નાખી દીધી.
એ આ બીકની મારી.
બી કરીને મારી મારી જણે હરકત કરશે.
હો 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 હો.
હવે કૂવામાં નાખીને જાય ભગત એ છે તો બાઈ ઉપાડી દે ને હું અહીંયા બેઠી,
હા. એટલે
હું પોતે ઉપાડી દઈ ગવાડિયામાં અહીંયા ઘરમાં બેઠી. આ આ આ મોરી વળી હું અહીંયા બેઠી, બાઈ લઈને જઈ ત્યાં ત્યાં હેલ ઉતારી ઘરમાં જાય છે તો ઘોડી બેઠી હતી.
પાછ ઘોડી વળી પાસે આવી હતી. હા હા હા.
હા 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 હા.
લ્યો બેરે ને બેરે.
એમ તો લેખે આવ્યો તો કે હાંગલ્યો રે
નરે નરે.
બાઈ કે મારી માં કહેતી કે તારો રખવારો કરશે, હું કુવામાં નાખી આવી હતી ભે ભગી.
હા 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 હા.
અને આ તો પાસે આ તો ઠીક તા હું કુવાસીને મને ગાડીને બાપે મને મારી નાખ્યો હતો.
ઓહો.
હવે વાત કરી નાખો ને કા
હવે હવે વાત નહીં હંગરી રે અને બાપો જાય નહીં રે, એના કરતા હું આખી વાત સત્ય કરી નાખું.
મોને દાંત કાઢી કે ઠગડી કરી, પણ હવે જાહેરાત કરી નાખું.
હા. હમ હમ
દાડો વસને આવ્યો હતો ને.
હમ હમ હમ.
હવે હા હોય તે નણંદ હતી, એને દીધો હાથ બાઈ હાલે તો એટલે બાઈ આવી ગયો તો અમે મોહ કરે છે ઘોડી દેખી પેલી ઘોડી હંગરા.
આ વાત કરવી છે પાબુને.
અરે માં શું છે આ ઘોડી કેવી?
હા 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 હા.
તો કે એ તો માં હું રોતે તે અહીંયા તે મારી માં કે અમે પાબુ પૂજીએ છીએ.
હમ હમ.
તે મારી માં કે તારો રખોરો પાબુ કરશે.
વાહ વાહ.
તે પાબુ ભેરા સાંભળી ગયા, ભેરા આવ્યા તો હું તો માં કુવામાં નાખી આવી હતી.
હમ. પણ આવી હતી ઘોડી પાસે.
અરે મારા દીકરા ભાઈ લાવી છે તું ના ભેરે તારી માએ કીધો કુવામાં નાખી આવી.
હા. અરે તમારી.
અરે મેં કીધું કે મારો આ દેરપો દેરપો. અરે એની જીભ કાઢી લીધું મને વાત કરી હતો.
વાહ વાહ. એ તો મળદનું ફાડ્યું છે.
હવે મારી દીકરી તારે વાત કરવી હતી ત્યાં જ મને તારે વાત કરી હતી કે બાબુ મારા ભેરા આવ્યા હતી તું તું કહેતી ને જીભ તાણી લીધી વળી ગાંડી થઈ ના એટલે મા મને સેવા કરી હોય તો કે માં અમારે તો મઠ હતો તો હાલો બહુ પડ્યો ઓળો આપણો નવરો પડ્યો સાવ.
આ તો પાબુ. ઓહો. વાહ વાહ. હે.
એમાં પોટલી ચાર ઓગાની પડી છે ગોણાની જો નાખી હતી નાખીને પોતરો પડી આ લીપી નાખી લીપી નાખી ઘોડી બેહાડી અમે ઘોડી બેહાડી દીધી થઈ ભોપે.
વાહ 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 વાહ
હવે નહીં વાતો કટુંબના માથું દૂર ગાતું જાઓ ભોપી ગણા જાઓ ભોપી ગણા.
વાહ.
હવે અમારા એ રજપૂત એ રજપૂત અમારા આહા ડોકાને એને નાતો
ઓહો. હવે પાબુ ધીમે ધીમે તમારે ઓળખાણ કરાય.
વાવડો એ રજપૂત કરી ગયે એ ડોકરાના ડોકરી હાથે દીકરી મેલી પડી એ વાવડો એ રજપૂત કરી ગયા એટલે એ એ ગામથી
તમારે ના તો ધર્મનો સમજો એવું જ થઈ ગયું ને. હા
હવે એ રજપૂતથી એક એ ડોકાને સમજ.
બરાબર બરાબર.
હવે ડોકરો વાવડો કરી જાય, ડોકાના હાથ દીકરીની ઘરે જઈ છેલ્લી દીકરી જમાઈ તો વેવાઈ વળી મેલી જાય કે આંથરા ડોકરા વળી તેડી જાય.
હોય. ઓહો,
એ તેડવાય પછી અમારા ભૂંગર કેવું નથી, ભૂંગર અમે વાવડો કરી દઈએ,
બરાબર. ઈ એ ઈ વિસ્તારનું નામ, એ ઈ વગડાનું નામ ભૂંગર.
એનું નામ ભૂંગર છે.
હા, હમ,
શિકારી ભૂંગર ખેતર, એ ભૂંગરામાં વાવડો કરી દઈએ. અત્યારે ભગતવાર ભૂંગર કહેવાય, અમારે મોટો ખેતર જબરો ચકલા મેં વાવતા ભગતવાર નશા પડી ગયો.
બરાબર. હા હા હા, કોને?
એ વાવડે ત્યાં ડોકરા ઘણી વાર વેવાઈને દીકરી પરાઈ જાય હાલના ડોકરા વર્યા.
હમ,
એ સખીભાઈ કાને આથી ફરી ડોકરી વેણી, આથી ડોકરા વેણી, હવે આ મગની ફરી નાખી ગયો બાફી ખાવા થાય.
હા હા હા,
અને એના ખેતર બધા આમ આ ધબડાની સીમા કાસરા હાર ગયો અથવાણો.
એના આથમણા. બરાબર
હવે એ બાઈ અહીંયા વિહાર કામ બધો ભેરો થાય, અહીંયાથી હુલ તળાવથી થોડી કડી આગળ થતી હોય હોય એ વિહાર તળાવ ઘટે હોળી અહીંયા જે એ ગાડો માંથી નહીં આ મોરે જાય અંધારો પડી ગયો.
બરાબર. વિહાર તરાવ છે. હા, બરાબર.
પછી પછી દીકરીએ મેલી તે પડી
બધું સમાજ સંજોગે ભેરું થાય. છેલ્લે દીકરી જ હતી ને? હે બાપા, એ છેલ્લે દીકરી હતી? એ ઈ છેલ્લે દીકરી હતી, હાથ દીકરી માયલી.
હવે એને કહે છે ને એના પછી હા વેવાઈ મેલી જાય કે ડોકરીને પડી અહીંયા વળી વળી પાંચ ડોકરા ઘરે વળી તેડી જાય તેડી વેવાઈ પછી લેવાનું.
હા હા હા, બરાબર. કામકાજ કોઈ એવું.
પછી બધું આજુ ખેતર ખેતર ઘણી વાર એ પનાઈ જાય આ વળી પાછો
બરાબર.
એ મગ લીધા ને વાહે ગાડું ઓપડ્યો. વિચાર કરતા હતા કે દીકરી એની ઘરે જઈ અને તન બન કોઈ આપણું હગું નહીં, હવે આપણે રેઠો મળશે
હમ હમ હમ. હા, એક છેલ્લે દીકરી હતી. હમ, પસ્તાવો થાય ને, દીકરા વગર તો અંધારું છે ને.
અને કરો પછી ભેરા પડશે નહીં.
હા, એ હાસી વાત કે બે માણસનો મોત તો ભેરો આવશે ને, અને કેવી દુર્દશા થાય.
એમ ભેરો થઈ જાય તો છૂટ ભેરો થઈ જાય તો છૂટકો પડો. એ વાહે આમ વિચાર કરતો આવ્યો, મનથી વિચાર કરતો આવ્યો ભગત.
હા, ઓરતો તો થાય ને દીક. હા હા,
ચા ગાડું મારે ઓપડ્યો, ગાડું રીપુ આપણી ભૂપી પણ માથે બેઠી
ઈને એ દીકરે જે ઘોડી વાળે જેના ઘોડે ભેરી દીધી હતી, આ પાબુ ભેરા આયા હતા, એ બુટિયા રજપૂત ને દીકરે ને
એ હવે બુચારી બધી બાઈ પાસે એના ગાડા માથે એ દીયો હતો.
આ દી હાક ના હતા ઈ.
હવે અત્યારે પણ ગેડી જમાવડે છે.
બરાબર, રાજપૂત. વાહ વાહ.
અત્યારે ગેડી હો ખર્ચ આવું પાબુ છે. અત્યારે આવે અહીંયા અમે જવાનો અમારો ફરજ અહીંયા આવે અહીંયા.
હા હા,
હમણાં આવ્યો તો એ પછા પછા મને ઉનાળે જમાડી જાય છે. હો અમારા બધા નોતરો છે.
વાહ વાહ, એના
અત્યારે ઘણીઓ ભૂપો છે હાકા પાન રીતે પરિસ્થિતિ ઘણી ભૂપો છે ઘાંચી બધે પહોંચ્યો.
વાહ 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 વાહ. કોને?
અત્યારે હમણાં દેવરાજ તમારે માંદો પડ્યો તો દેવરાજ બાજુ એને દીધે ને ઉઠતો ઉઠતો બધા હમણાં તેડી આવો છે તો નહીં ન કરી ભાઈ. હવે આ ગયા આ દેવરાજ કાલે વાવડીએ ને હવે એક બાજુમાં
હા, એ તો સંજોગ હશે તો હશે, નકા હું નકા મારા રામ રામ કહેજો ઘણા થકા.
ત્યાં ઓપડ્યા માંથી
ગાડો ને દીકરે ને આ તમારે ઈ ડોહાન.
હવે પછી ઓપડ્યા ત્યાં અંધારો પડી ઓળખે ને એ બાબા એ બોજો એ એ સમાજી બાઈને પરણાવે એ બાબા કોણ છે કાં થવાની બંધ લગાડશે ભાઈ સાહેબ મોકલો હાલો નહીં.
હા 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 હા, બરાબર.
એટલે એ ઓળખી ગયો રજપૂત ઓળખી ગયો, હું ડોકરો ઓળખી ગયા.
કે આ તો હમ હમ, આ તો હોય તો.
એ બેટા હાલ્યા વાજે હાલ્યા કે હાલ્યા વાજે પાવડો ભેળો થઈ જાય.
હા,
આ કરો પછી ભેળા નહીં પડે પાવલું શું થઈ જાય કે આ તો ઓળખી ગયો.
બરાબર.
આ ઠેકડો માર્યો પણ ભોપે માથે બેઠી મૂલિયાનું માથે મૂલી એના ભોપે ગડામાં બેઠી બાઈ માથે બેઠા માણસ મૂલી અને આ છોકરો ઉતરીને ડોકરા કર્યો એટલે ડોકરે બે મેલી દીધું.
હા હા. બરાબર.
હે અમારે તો હવે રેઠા મળશે, કૂતરા તાણશે, મીરડા ખાશે, નામ થશે, તનવર ને બેટા તનવર ને ડોકરે મેલી દીધો.
રોવા માંડ્યા. દીકરો નથી ને, હાથ હાથ દીકરી.
બસ બધા પછી આપણે પંગત ગોતી છે ને, એ બાપા સાનારો તમારે જેવો તો ફલાણા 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 દાખલા જે પણ ડોકરા સાના ન રે.
રોવાનું ચાલુ કર્યું. હા હા. દાખલા દે પણ તોય કાંઈ.
એમ કરતાં કરતાં રજપૂત પોતાના પાસે રહેતો હાથ દીકરા એ એને પાસે એ રજપૂતના દીકરા તો હાથ દીકરા બહુ બધું વાંઠીએ મજા કરે, ડોકરા એના પાસે પડ્યા બિચારા બાજુ સંભાળી નહીં.
હમ હમ હા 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 હા.
એ તમે ડાયા થાવ ડાયા, હવે તમારા પાસે તો હાથ દીકરા છે, આ બે તમારા પાસે તો તમે તો તમારા વાર વાર તો ક્યાં આવે સંભાળવા?
આ શું કામના? હા હા.
એ ડોકે રડીને પાણી ભરી આવે છે. તો આ તો મનના દીકરા દીકરી તો બધું
બચારો એ એને મનને મનના એને મનાવે રહ્યો દાખલા દઈ દઈને.
હોય. તો બાબા દીકરા દીકરી તો બધી મીઠી વાણી છે, હફરાવે તે અને નકર દીપડા પડે અને સાનારો.
હા. નકા એ દુર્દશા. બરાબર.
અને તમારે જેવા તો ઘણા છે બાપુ, તમારા ભાગ છે એમ થશે.
હા હા.
ડોકરા સાના ન રે પણ પ્રભુ
છેલ્લી દીકરી વરાવીને આયા ને.
લેખ આવી ગયો ને તો તો બાઈને હાકડો આવ્યો મારે કદામાંથી બેઠી નામ પૂરી હતું.
વાહ વાહ.
હાકડો આવ્યો તો કોઈ દી આવડ નહીં. આ અત્યારે મારો પગ બેઠો એ પથ્થરવાળો કેવરા છે, મેઘવાળાને ખેંચી બધી આખી પાટી મેઘવાળાની છે અને ખેતર નામ મામલાહાના છે.
હા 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 હા. બરાબર. હાકલ આવી.
પછી અમે રહેતા હતા ત્યાં પથ્થર ના પાડી અમે ગાય વાંચી અહીંયા રહેતા અમે.
પેલા હું હા અહીંયાથી ઢુકડું થાય કોને.
શિયાળે રહેતા ખલવામાં, શિયાળે ખલવામાં રહેતા, પછી ખલવાનું ગીત છે બધું સંભળાવ્યું.
હા હા હા.
પછી
વેણ પડી ગયો.
કે મામલાના ખેતરથી મામલા ખેતર બે ધાર છે, એક ઓલે બા નનકે ધાર છે અત્યારે રબાઈનો વાળો હોય પૂરી હોય.
વાહ. એ ભોપે બોલ્યા, નામ શું કીધું? હા, પૂરી ભોપે બોલ્યા.
અને મામલા હારામાં બે ધાર છે, પલ્લે પાસે ધાર બે પાસે વોકરી આલે છે અને ઓલા ધારી નનકે છે એમાં નહીં.
વાહ. હમ.
અને પલ્લી ધાર બધા તો હોય અને બે પાસે વોકરી આલે છે અને વસે કકુબોના પગમાં ઘોડાના ડાબા હોય અને રાજે ઘોડા ધોળ્યા અને ગલા ને કકડી ઉડી હોય તો નવે મહિને તમારા દીકરો દેશે ભગવાન અને રમો નામ આવશે અને રમાના હાથ થશે.
તો માન તો માનજો. ઓહો. વાહ. હમ હમ હમ
આટલી વાત કરી.
ઓહો.
તે બાઈ ડોકરો ઉઠીને પગમાં પડ્યો, મારા દીકરા આ સામાન બધું માહણો પહોંચી ગયો છે, તો આંકર લઈને ફરી રહ્યા તો તો જુગતમાં બાબુ મટી દઉં.
હમ હમ. હા હા. એટલે કહેવાનો મતલબ કે હવે ધોરા પરીએ હાથ હાથ દીકરી આજ એસી વર્ષની હું, અને હવે તું બોલે છે પણ હવે આમાં.
પણ છેલ્લી હા ડોકરા ડોકરા પગા પીને દીકરી દીકરી સપી જા સપી જા, ખોટી વાત છે, ન મને કોઈ દી. હવે તો અમારા સામાન તો બધું મહાણે પહોંચ્યું છે, પણ આ હાડકાં ફરી અહીંયા તો તો જુગતમાં બાબુ મટી દઉં કે બુટિયાનો.
હા હા. હમ. ભોપે બોલી.
ઘરે નાખી ઉપાડી ઘરે ઘરે હવે મસવાઈ કોઈ ડોગો નહીં આવી લાકડી અહીંયા આવે છે તો હાય તું જોવો એ મારા આટા જે રહ્યો અને હાય ગળા ઉડી હરી અને ઘોડા થોડ્યા રામ સટે ઉડ્યા ઉડી બગર
હમ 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 હમ. એ બધું નિશાને પાકે જડી.
નિશાન એ જોવો રહ્યો બીજો માણસ ત્યાં ડોકો જડી ગયો કે બાપા એને માંગતો હું લણ ગયારો છું, મારા ખેતર છે મેઘવાર કે, પણ આ તો નવીન છે અહીંયા.
હા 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 બચ્ચારા.
મેં તો અહીંયા ગળા ઉડે હર્યું, આ ગળાને કોણ નાખી ગયો રાતે?
હા શું છે બધું? હા હા
એ ગળે કકુર ગળા ના આ ઘોડાના પગ જતો પડ્યા.
હા શું છે બધું?
એ ડોકરાનો વિશ્વાસ છો
વાહ ભાલારો.
કે મેઘવારનું નામ કાંક ફલાણા.
હા
આ રાજ્ય માણસ મને એક બાઈ કીધું છે
હા
તો બાપજી હાસી વાત થાય છે બેટા, હાસી વાત થઈ રહી. અરે યાર એટલે મેં રામો દીકરો દીધો અને હે રામાના હાથ ચાર પછી પાંચસો ગાન ભલા ભાઈને ગયા સરે અહીંયા આ ડુંગરમાં વરાડા જમણા જમે ભલે છે ખલવામાં સરે એ ગીતે જોવું છે સમજ્યા?
વાહ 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 દી વર્યો. હમ હા
મજા મજા કરાયા,
વાહ વાહ. ઈ આ પધરોડનો પાબુ
મજા મજા કરાયા.
ઈ ઈ આ તમારા જ ઓલામાં ને.
હા મારા કર્મ અમે આ રમાની કે રામજન બાબુ કેવરા છે કે અહીંથી રામાનો તને ગણી ગયો.
હમ હા
બધા બધા મારા વાંઠીએ ભાગી ગયા છે, એ વટી ગયા પછી એ હું રહ્યો છું વાંઠીએ ત્યારે મારા ત્રીસ ઘર છે.
હા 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 કોને
રામાનો કમો, કમાનો અર્જણ,
કમો, હમ
અર્જણના નારણ, નારાયણના નોખો, નોખાનો વર્ણન કેટલી બધી.
હમ તમે વર્ધન આ ઈ પાંચસો થઈ.
રામો એક,
હમ
કમો કમો નનકો દીકરો એનો, કમો બે, કમો અર્જણ ત્રણ, નારાયણ ચાર, નોખો પાંચ.
હમ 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 હમ
ના સમય પેઢી છે, આ સમય પેઢી બન્યો.
હમ
એટલે એથી પછી વાંઠિયારા ભાગી જાય. અત્યારે મારા અહીંયા અત્યારે મને અહીંયા પછી ત્રીસ ઘર છે. અત્યારે પગ લઈ ગયા હમણાં એના પગ એક બધો.
હમ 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 આ કરી આપણે પધરોડા પાબુની વાત.
પછી પછી ભગુ મોરાનો
હા
ભોગાનો ભગુ રબારી માતાનો એનો લેખ છે.
હમ
એમાં અત્યારે મરી ગયા રબારી ઢેબરી ફરો ગયો ને ઢેબરીમાંથી પછી માંદો છે ઢેબરિયા નાખીને આવતા રહ્યા. પછી આ બુકડા છે સાદી હોય બુકડા કોઈક પટેલ ભરો આવી રહ્યો એ ગામેલું સારે બોલે વાસુડા મારે હું ગાય મારે એને હવે આ પબડી ઓલે હું આ મોરાની વાત એ આ હું તો કહે છે ને પબડી જાય.
હા કોણ ઈ આજ પાબુની વાત છે કે બીજી વાત છે? હા બરાબર.
પછી આજે બાજરી લેવા જતા દકાર પડ્યો તે મોરાનો ભોપો બોલ્યો માતાનો, એના માતાના હાથ પેઢીનો લેખ હતો.
હમ હમ હાથ પેઢીનો લેખ.
હવે માતાના આશાના કે હાથ પેઢી મારો ભોપો થશે અને પારીએ ચડશે રાકાશના મારી અને મોરે દર્શન કરે
હમ હમ મોરે નથી ગયો
મોરે દર્શન ક્યાં છે મેરી પારી પારી ભોપો સડતો, પારિયા સડીને ધૂણતો,
એમ પારિયા માથે ચડીને ધૂણતો.
પારિયામાં ભોપો ધૂણતો.
ઓહો એ કેવું ચિત્ર.
એ એ માતાનો તે દિવસ વસણ પછી એ ભોપો બોલ્યો કે આપણો રબારી છે એવો ચેડતા ઓલો
હા હા
અહીંથી વટલી હું મરી ગયા મરી ગયા ભાગી ગયા. એ રબારીનો બધાનો લેખ અહીંયા એક મુસલમાન ગામથી મુસલમાનનો લેખ લઈને મોરો વાહ્યો ત્યાંથી. આજ આજે અહીં ઘરે બાજરે લીધી, રોટલા ખાધા, બાંધેના છોકરો મોહ કે ઊભો.
હા કોણ? હમ હમ.
છોકરા કે ક્યાં રહેવું પટેલ? હું બસલ લાગે તો કે મોરા રહેવો, તો હું એ મોરાનો છું.
હા. હો.
હું પે કીધું નતું કે આપણું સાંભળવું નહીં ગયું તો પાછું માથે કીધું.
હા. હમ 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 હમ.
હે તારું નામ? તો મારું નામ ભગુ. કરો દીકો તો ફલાણાનું નામ છોકરા એ તે વર્ષ લેખ આવી ગયો કે આપણો.
હમ. ઓળખી ને.
હું પે કીધું લઈને છોકરા પટેલના કે બેટા છોકરો અમારો છે.
હમ હમ
તો કે બાપા તમારો હો તો તેડી દો, પણ દખી મકર દો, અમુક બે વર્ષ આવ્યો છે બિચારો, તો મારી ગાયો સારી આવે છે.
હમ. હા.
તો કે ના અમારો છે. એ છોકરાને તેડ્યો નથી. અહીંયા અહીંયા ભગુને હીરો અમરો
હમ
અને તેજો ઓલો ખેંગો,
હમ હમ. ખેંગો ભોપો કેવરા તા ઈ?
હા ખેંગો અમરો અને વિભો
હોવે. હા.
અને આ નારાયણ, ચાર દીકરા ભગુના છે.
હમ. બરાબર. આ તમે નાંગા?
ના નહીં મોરાની વાત છે આ તો આ બાબુ જાય વાત એ સાંભળ.
બરાબર. ઈ હું આંખ ના ઈ જાય. બરાબર, ઈ સાંભળ.
હવે આ વાત આપણી પહેલી મેં દીધી મેં દીધી
બરાબર.
એ તમારી પૂરી મેં કરી નાખી ને બધું.
હમ હમ હમ.
એ નારાયણ ખેંગો ભાઈ વાલો વાલો માલા એ ભગુના ચાર હતા ને એ તેડીને જો રવે રવે જતા બકુતરા બધું રવે આવે એના બારા ઉતરે અને બિચારી બાડી તો વારા ભરા દેવી હતી.
બરાબર. હા કોને?
પછી અહીં ભગુ આવ્યો ને તકડી મોરા વાળા જાય મઢું ત્યાંથી ગાંડી બારડી પર લઈ આવ્યા હતા એના દીકરા છે. પછી જો ભગુ અહીંયા મોરે એટલે હું રવિ ભાઈ કે મને પૂછે કે ભાઈ આપણો શું વ્યવહાર છે બીજો, મારા દીકરાને બારમાં ઉતરાવા છે.
હા કોને? હા હા હા.
એ તો બારડી કે મારો રહ્યો આ તો ત્યાંથી આવ્યો છે, ત્યાં મોરામાં રબારીએ કોઈ નથી, આ તો વટલ છે ને માતા મારી નાખશે, કોઈ બારડી આવકાર નજર કઈ નજર ભાવ નજર.
હમ. <laughs> હા
બે દી ફર્યો. અમારે ઉગતો આઠમ નામ દેવા મારા દીકરા રબારી કોઈ ન મન નથી,
હા હા. અરે હા.
છોકરા ભૂખી મરી. એ વળી ચોજા કોકના બે છોરાના બટકા ખવડાયા
ઓહો. બસ વેરા ને
મળી. હા જી હવે ઉગ્યામાં મજ પૂછ્યું ને પછી બાડી કરી મારે એને પેલું મારો રહ્યો આ તો વટલ છે જ્યાંથી આવ્યો બાઈ ગાંડી છે આ માતા મારી નાખશે આપણે, આ તો સિકુતર.
વિનંતી. હમ હમ. હા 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 હા.
દી આશો ઓગણે આગળ આમ પડ્યું, મળી મારી વારી ઉતરે તો તું લઈ આવી
હા હા. ઓહ હમ. માતાજીને યાદ કરી
દીકરા દીધા અને મારો કટો માનતો નથી, હવે મારે શું કરવું?
બચારો.
મારે આ વિનંતી કરી હું તો ત્યાં જોગભાઈ પછી ભાગ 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 મોરે ભાગ મોરે ભાગ ને હવારે ફતેગઢથી રોવાણી આવશે, એ તારો દીકરો નામ આવશે.
વિનંતી તો કરે ને માતાજી કના. વાહ વાહ. ઓહો. હમ. ઓહો હો. વેણી વાત ને.
ચાર ચાર દીકરા દે ચાર ચારો ના એક આવશે. કીધું ભાઈ વાલો, બીજાનું નારાયણ, ત્રીજાનો હીરો અને બીજો ચાર દીકરા તને નામ આવશે.
હમ.
અને દાદાની માણસો હવારે રવાર તુકા આવશે.
ઓહો.
આ રાજ્ય ભાગી ગયો. હવા હવારે એની માણસો ઉઠે, હાલો કે માતાની જાય નામ દેવા તો કમાલ ન કરે રવારનો.
માતાજીનો વેણ. લ્યો.
એ મારે રવાર ભપાર કપાર કૂટી કે મારો ગાંડો લઈ ગયો,
<laughs> એ તો ભાઈ તો વેણી વાત કરતા.
ગાંડો લઈ ગયો. જ્યાં બગીચાના સાંભળી અહીંયા આવતા બગીચાવાળાને કીધું, બગીચાના બધા મોરા આવ્યા, એ માતાને મનાવી, એ નામ દીધા.
ઓહો.
પછી વાલાકા માતા આવી, વાલાના વાલાના હાક લગાડ્યું, વાલાને પછી લાખાકા આવી,
વાલા કા ધૂણતા ધૂણતા.
લાખે પછી હાકલા કર્યા ખૂબ.
વાહ વાહ.
અને નારાયણ એનો ભાઈ પણ નારાયણ આ બાબુ છે લેખજો તે ઉંથી ચારસો ગાડી મેલી બેઠી આવે અહીંયા, ગાડી મેલીને આવે ના રખવા રાખે
હમ હમ હમ. ચાર હો ગા રેડી મેલી નાર રખવા રાખ.
રાખ ના રાખે પોતે અહીંયા અમારે ભાવના ધૂણાવ આવે.
વાહ વાહ.
પછી વાલા કે અમારે રામા કે મોરા દાડો ભાઈ નારાયણ ઓલી હું કમો એ કમો વટે તો હરફામ કે ભત્રીજા કે ભપાઈ આવી
હમ હમ. પેઢી દર પેઢી હાલી જ આવી.
હરફામ કે આવી ધૂળાવા આવે અહીંયા. અને ખેતા રેઠા હોય સવારે મોરા રબારી જઈને કહીએ ડોકે ડોકરી ભમરાને મૂકી મા ડોકરી, હે આ તો તમારા આમાં નાર પડ્યા હતા અને મારો બાપ નારાયણ તો આવશે બેલે ભાગી ગયા હતા અને અમે પાછા વાર્યા.
હોય હોય. હા. લ્યો. ફોપા ધૂણાવા
અને આ ડોકરીની માણસ લોકો ડોકરી ખાલી ડોકરી મારો રહ્યો જમી શું છે, ઘરે માતા છે અને મારો રહ્યો વીંજા છે, મારી ગાડ અને નગોને ગંજે બે દીકરા નારાયણને.
ખારે થાય, કાંઈ નહીં રાખે હવે. હા હા.
અને ડોકરી ધંધ કરે પણ જો ભોપો એમ કહે મારી મારી તો મરી જાય તો ભોપાનો હાલ.
એવું હાસ.
પછી ભોપો મામાંથી ઘણા ડોકે તતાર કરે છે, પછી લોકો હુઈ રહે ભૂખ્યો.
ઓહો.
પછી બે ઘરા સાંભળશે એના દી એના મેઘાની વાડી સારી છે, અમારું દીકરી નાવી હોય છે.
હમ હા કોને
એટલે તો બધા મરી જાય, મેરામાં છે ઓળખ્યો હતો.
ના ઓળખું.
હવે થઈ
પછી
પછી હીરો ડોકરાને કાકો છે, હીરાને ખબર પડી કે આ ડોકીને કળ્યો છે, મારો કાકો હાવ ભૂખ્યા છે. તે તે હીરો
ઓહો, ભૂખ્યો હોય રહ્યો, કેટલો મેણો લાગ્યો હોય માણસના.
તે હીરો ડોકરો આવે, હીરો હીરાના કાકો છે, કાકા મહેરબાની કરો, આ તો બાબુના સામે છે દૂધને પીઓ તો આજ નહીં ખાવ તો આવા હમશે.
ઓહો, એમ કરી કરી મનાવી મનાવી ખવરા.
મનાવીને દૂધ પાઈ દે અને ધોરણ ડોકીને કે મરતો નહીં, ડોકી મરી જાય. ડોકીને ડોકીને કાંઈ નહીં કે ડોકાને કુવાને સાઈને કુવા હમારે ડોકીને કહે નહીં કાંઈ.
લ્યો, મર તો કેવરાય નહીં. હમ ઓહો
એમ કરતાં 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 એક દી ભભી ગયો નારાયણ, હીરા હા તારો ભરે ભરા છે, મારું તરી પેટી હપાડો.
ઓહો, વાહ વાહ.
ગણ્યાને હાથ દીકરી હતી, નગાને હાથ દીકરી, ગણ્યાને એક દીકરો વનો.
હમ
અને એ વારે મારી ફુયા હાહુ એ ગણ્યાને પરણાવણ, એનો દીકરો વનો સણવે હબકણ કરો લુવામાં
હમ હમ
ત્રીજી પેઢી મારું હપાડું. આ નારાયણ ગણ્યાના પરણાવ્યો એટલે વનાના પરણાવી વહુ ઘરે આવી.
હમ
તે ખરે બપોરે જે પબુ લાકડીઓ દર્શન કરી પાડ્યો લાકડી એ થઈ ગયો ખગડામાં.
નથી કર્યા, નથી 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 ગયો.
આ અહીંયા ખરે ઉપર કમો ભાઈ ગણ્યો જો મરી નગો જો હું વનો જો મરી મારો એ બાઈનો હા મારો હારો થાય.
હા હા.
અને એ બાઈ પછી આ મોણે ઘરે કર્યું લાથા કરો તો અત્યારે હાથ દીકરા લાથાને ભલા ભાઈ એ બાઈ લોવાની બાઈ અને પોતાનું કાઢી નાખ્યું.
હમ હમ હમ
અને પછી પગ બેસી ગયો, ભોપો બેસી ગયો અહીંયા.
હમ
અને નોરતો અહીંયા ધૂણામાં આવે રેઢી મેલી
રેઠી મેલી માલ ઢોર બધો.
રેઢી મેલી ખૂબ ખૂબ મજા ખૂબ મજા કરવાના કર્યા. નારાયણ જે નારાયણ થાક્યો હારી લાગ્યો ત્યાં પછી
હા, હોરો કર્યો.
ઓલો કર્યો થઈ ગયો બાબુ મુના માતા મારે માવતર હોય તો તું ના પછી તું લે હાલ્યો નપો તું પથરોડવાની ધાર
એટલે આ પથરો અહીંયા આવતો હાલીને કા
હાલીને આવતો તે લચ પગે પગે ડૂલો હતો પણ આ ડોકીને પોતાનું કાઢી નાખ્યું પછી હાલવા માંડ્યો.
માલ રેઠો મેલી.
આ થઈ ગયા ત્યાં અમારો બાબુ પછી ગયો અહીંયા ઘણા વિનંતી કરી હતી. તે તંગ તરીએ તો હેમના અને ખખડાની ખાલી કમો પડાઈ કરે ઓલો નારાયણ એ પહોંચ્યા દર્શન કર્યા. અને અત્યારે અમારાથી સારું મઠ છે ચરણ ગામ નમે આ મઠથી સારું મઠ થઈ ગયો છે.
વાહ વાહ.
પોર દસ ઘોડી ચડાવી
પણ અહીંયાથી જ ચાલે એ લેખે.
એટલે કે એ અત્યારે એ ડોકરો પણ બેઠો મઠમાં એ નારાયણ
વાહ વાહ વાહ. એટલે હોરા કરીને હાથ દઈને બોલાયો,
હા હા બોલે અત્યારે નારાયણ પણ બેઠો છે. અને અત્યારે ત્રણ ગામ મજુઆ સણું ખાંડી
બધું અડેડી નમે
એ બધું લઈને આવે છે. હા જ્યાં તો એ ડેલા ને બલા બનાવી નાખ્યો.
સાહો જલાલી.
મારો પોરે મેં જતા દસ ઘોડી હમાય નહીં માણસ જાય.
વાહ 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 વાહ.
આ બી આકલા કર્યા.
હા ભાઈ, પાબુની આવી વાત છે.
હમ.